એમજીવીસીએલની બત્રીસ જેટલી ટીમો દાહોદ શહેરમાં આવી પહોંચી. સોળ જેટલી ટીમો શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં, બાકીની ટીમોએ ચેકિંગ હાથ ધર્યું. દાહોદ શહેરમાં લાઇટના મીટરના ચેડા કરી વીજ ચોરી કરતા હોવાનું સામે આવતા એમજીવીસીએલ સક્રિય બન્યું હતું અને અલગ અલગ વિસ્તારમાં ચેકિંગ શરૂ રાખ્યું હતું. અને આજે પંચમહાલ, વડોદરા, ગોધરા, છોટાઉદેપુર, ડભોઈ સહિત મધ્ય ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી એમજીવીસીએલની બત્રીસ જેટલી ટીમો દાહોદ ખાતે આવી પહોંચી હતી અને શહેરમાં સોળ ટીમો અને ગ્રામ્ય વિસ્તારમાં અન્ય ટીમોએ ચેકિંગ હાથ ધર્યું હતું. જેમાં માત્ર દાહોદ શહેરમાંથી આજે ઓગણીસ જેટલા મીટર શંકાસ્પદ મળી આવતા તમામ ઓગણીસ મીટર કબજે કરી તેનું પરીક્ષણ કરવામાં આવશે. અત્યાર સુધી દાહોદ શહેરમાંથી એકસો પિસ્તાલીસ જેટલા શંકાસ્પદ મીટર કબજે કરાયા હતા, જેમાં ચોપન મીટરનું પરીક્ષણ થયું, તેમાંથી પચાસ મીટરમાં ચેડા કરેલા હોવાનું સામે આવ્યું છે. જે લોકોએ મીટરમાં ચેડા કરેલ છે તે લોકો સામે વપરાશ અનુસાર દંડ વસૂલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને આગામી સમયમાં પણ સમગ્ર જિલ્લામાં એમજીવીસીએલની ઝુંબેશ ચાલુ રહેવાની છે, જેથી આવા મીટરો હજુ પણ મળી આવે તેવી શક્યતાઓ રહેલી છે.
શહેરની અંદર બહારની ટોટલ બત્રીસ ટીમો આવી હતી. એ બત્રીસ ટીમોમાંથી રૂરલ સેક્ટર પણ હતું, જેમ કે અ, અલગ અલગ ગામડાઓ હતા. પણ હું દાહોદ શહેરની વાત કરું તો એની અંદર ટોટલ આજે સોળ ટીમ હતી. સોળ ટીમની અંદર અમને ટોટલ અમે આજે ઓગણીસ મીટર સીલ કર્યા છે સસ્પેક્ટેડમાં. એનું સત્તર, અઢાર, ઓગણીસ એ પ્રમાણે અમે એને ડેટ આપીશું મીટર ઓપન કરવા માટે ગ્રાહકની હાજરીમાં જ. અને આજ દિન સુધી અમે ટોટલ એકસો ને પિસ્તાલીસ મીટર રેપ કરી ચૂક્યા છે અને અમે ચોપનનું પરીક્ષણ કરી દીધું છે એમ. અને અ, એમાં ચોપનમાંથી ચાર મીટર જ ઓકે નીકળ્યા છે અને પચાસ મીટર જે શંકાસ્પદ હતા, જેને અમે સીલ કરેલું, એ બધા કન્ફર્મ વીજ ચોરીમાં જે મીટરમાં ચેડા થયા છે એવી રીતે એ સાબિત થઈ ચૂકેલું છે. એટલે એમાંથી અમે એ લોકો અ, જે ચોપન પચાસ મીટરો જે છે અ, વીજ ચેડા જે વીજ ચેડા જે થયેલા છે એનું એપ્રોક્સ એસેસમેન્ટ બિલ અને અ, એની જે એફઆઈઆર કરવાની જે છે એ બધી જ એની પ્રોસેસર થઈ ચૂકેલી છે.
અત્યાર સુધી પકડાયામાં શંકાસ્પદમાં આશરે કેટલી ચોરી થઈ શકાય?
આશરે આશરે અમે ટોટલ એક કરોડ ને પચીસ લાખ સુધીનો અમે અ, જે એસેસમેન્ટ કરેલું છે. એ સિટીની અંદરની વાત કરું, દાહોદ શહેરની અંદર, તો એક કરોડ પચીસ લાખની વીજ ચોરી પકડાયેલ છે.